ઉત્તરાયણ પહેલા રાજકોટમાં ચાઈનીઝ દોરી પર તવાઈ છે. જી હા, રાજકોટમાં ઉત્તરાયણ પહેલાના જ 146 નંગ ચાઈનીઝ દોરી ઝડપાઈ છે. કૌશલ મસરાણી, નીરજ મસરાણી ધરપકડ કરાઈ છે. ચાઈનીઝ દોરી સહિત 3.63 લાખનો મુદ્દામાલ જપ્ત કરાયો છે. ક્રાઇમ બ્રાન્ચે ચાઈનીઝ દોરી જપ્ત કરી છે, તપાસ હાથ ધરાઈ છે. ત્યારે મામલે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ કહ્યું છે કે ચાઈનીઝ દોરી વેચનાર, ખરીદનારને છોડવામાં નહીં આવે.
રાજકોટ સિટી ક્રાઇમ બ્રાન્ચ દ્વારા બે ઈસમો કૌશલ દિલીપભાઈ મસરાણી તથા નીરજ દિનેશભાઈ મસરાણીને 146 પ્રતિબંધિત ચાઈનીઝ દોરીની ફિરકી સાથે પકડી પાડવામાં આવેલ છે, જેમની કુલ મુદ્દામાલ 3,62,800નો સાથે પકડવામાં આવેલ છે. હાલ આ બંને આરોપીઓ વિરુદ્ધ આઈપીસી કલમ 188 તથા જાહેરનામા ભંગનો ગુનો દાખલ કરી અને અટક કરીને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. આ ચાઈનીઝ દોરી એક પ્લાસ્ટિક મટીરિયલથી બનતી હોય છે, સિન્થેટિક પ્લાસ્ટિક મટીરિયલ, અને એ ખૂબ જ ઘાતક નીવડતું હોય. જો ગળામાં ફસાઈ જાય તો પશુ પંખી અને તથા માણસ માટે પણ ઘાતક નીવડતું હોય છે. જેથી આગામી દિવસોમાં પણ આવા જ ઈસમો જે પ્રતિબંધ ચાઈનીઝ દોરી વેચે છે એમના વિરુદ્ધ આવી જ પ્રકારની કાર્યવાહી કરવામાં આવશે. વેપારીઓને એ જ ચેતવણી આપશું કે આ પ્રકારની કોઈપણ જાતની દોરી વેચવામાં નહીં આવે નહીં એમના દ્વારા, અધરવાઇઝ તેમની ઉપર કાયદેસરની અને આઈપીસી 188 તથા જીપી એક્ટ 135 મુજબની કાર્યવાહી કરવામાં આવશે.